નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
દિલ્હીની અનેક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અનેક સ્કૂલમાં કોલ કરીને તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. ભારતીય શેરબજારની સપ્તાહના અંતિમ દિવસે ફ્લેટ શરૂઆત થઈ, જેમાં સેન્સેક્સ એકસઠ પોઈન્ટ ચુમ્માળીસ પોઈન્ટના વધારા સાથે અઠ્યોતેર હજાર એકસો ઓગણીસ પોઈન્ટ સાઠ પોઈન્ટ પર ખુલ્યો, જ્યારે નિફ્ટી છેતાળીસ પોઈન્ટ પંદર પોઈન્ટના વધારા સાથે ત્રેવીસ હજાર છસો ઓગણપચાસ પોઈન્ટ પચાસ પોઈન્ટ પર ખુલ્યો હતો. ગુરુવારે શેરબજાર ઘટાડા સાથે બંધ થયું હતું. આજે આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રાની આગેવાનીમાં મૌદ્રિક નીતિ સમિતિની બેઠકમાં લેવામાં આવેલા નિર્ણયોની જાહેરાત કરવામાં આવશે. મેક્સિકોએ અમેરિકાની સરહદે દસ હજારથી વધુ જવાનો તૈનાત કર્યા. મેક્સિકન પ્રમુખ ક્લાઉડિયા શેનબોમે વચન આપ્યું છે કે તે સરહદ પાર કરતા ઘૂસણખોરોને અંકુશમાં લાવવા અને ફેન્ટાનિલની દાણચોરી રોકવા આકરા પગલાં લેશે. ફિલિપાઇન્સમાં વિમાન દુર્ઘટના, ચાર લોકોના મૃત્યુ. અમ્પાટુઆનના માલાતિમોન વિસ્તારમાં એક પ્રાઇવેટ વિમાન ક્રેશ થયું. નાઇજીરિયાની શાળામાં ભીષણ આગ, સત્તર બાળકોના મોત. આગ લાગી ત્યારે શાળામાં લગભગ સો બાળકો હાજર હતા. આગ કયા કારણોસરથી લાગી તે હજુ સ્પષ્ટ થઈ શક્યું નથી. ઝોમેટોએ તેનું નામ બદલીને ઇટરનલ રાખ્યું. સીઈઓ દીપિંદર ગોયલે આપી માહિતી. બોર્ડ મિટિંગમાં લેવાયો નિર્ણય. ઇટરનલમાં ચાર મુખ્ય વ્યવસાયોનો સમાવેશ: ઝોમેટો, બ્લિંકિટ, ડિસ્ટ્રિક્ટ અને હાઇપરપ્યોર. દાદા સાહેબ ફાળકે ઇન્ટરનેશનલ એવોર્ડ્સના નામે સરકાર અને બેંકો સાથે છેતરપિંડીના કેસમાં અનિલ મિશ્રા અને તેમના પુત્ર અભિષેક મિશ્રા સામે એફઆઈઆર દાખલ. મોરબીમાં મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા દેવસોલ્ટમાં આઈટીનું સર્ચ ઓપરેશન. rajkot, ગાંધીધામ અને ahmedabadમાં આવેલી તેમની પેઢીઓ પર પણ ચાલી રહી છે તપાસ. પચીસ ટીમના સો જેટલા અધિકારીઓ કામગીરીમાં જોડાયા હોવાની માહિતી. ભારતે નાગપુરના વિદર્ભ સ્ટેડિયમમાં શાનદાર જીત સાથે સિરીઝની શાનદાર શરૂઆત કરી. ભારતે ઇંગ્લેન્ડને ચાર વિકેટે હરાવીને ત્રણ મેચની વનડે શ્રેણી એક શૂન્યની લીડ મેળવી.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.